નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ખાતે ભગવાન જગન્નાથની એકવીસમી રથયાત્રાનું ઇસ્કોન મંદિર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ રથયાત્રા દરમિયાન અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે મૃત આત્માઓને શાંતિ માટે હરિધૂન કરવામાં આવશે અષાઢી બીજને શુક્રવાર વિદ્યાનગર સ્થિત ઇસ્કોન મંદિર દ્વારા એકવીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ રથયાત્રા ટાઉન પોલીસ મથકથી નીકળી મંદિર પરત ફરશે ટાઉન હોલથી અમદાવાદમાં મૃતકના આત્માની શાંતિ માટે હરિધુનનું આયોજન કરવામાં આવ્યું છે આ આખી જે યાત્રા યોજાવાની છે તેને લઈને રથયાત્રાના પગલે વિદ્યાનગર પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવા સાથે નાયબ પોલીસ અધિક્ષક પંચાલ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી જગન્નાથ ભગવાન આ અમારી ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર દ્વારા એકવીસમી રથયાત્રા છે અને આ રથયાત્રામાં ચરોતર વાસીઓ માટે એક અનેરો ઉત્સાહ હોય છે દર વખતની જેમ આ વખતે પણ ભક્તોનો એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને રથયાત્રાની સંપૂર્ણ તૈયારી તડામાર રીતે પતી ગઈ છે અને હવે આપણે રથયાત્રાના એક પરિપૂર્ણ આખરી સ્ટેજ ઉપર છીએ તો રથયાત્રાનો રૂટ આ પ્રમાણે છે કે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી રથયાત્રા નીકળશે આપણી અને એ રથયાત્રા ગુરુદ્વારા સર્કલ અમૂલ ડેરી રોડ જૂના સરકારી રસ્તા રાજમહેલ રોડ રાજમહેલ રોડથી લોટિયાભાગોડ લોટિયા ભાગોડવાળા રસ્તે થઈને આણંદ ટાઉન હોલ ટાઉન હોલથી આણંદ વિદ્યાનગર રોડ આણંદ વિદ્યાનગર રોડથી ભાઈકાકા સ્ટેચ્યુ ભાઈકાકા સ્ટેચ્યુથી ઇસ્કોન વિદ્યાનગર ઇસ્કોન વિદ્યાનગરથી રુદ્રાક્ષ કોર્નર અને રુદ્રાક્ષ કોર્નરથી વિદ્યાનગર શાસ્ત્રી મેદાને આપણી રથયાત્રા સમાપન થશે રથયાત્રા શરૂ થવાનો સમય છે બપોરે અઢી વાગે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન શરૂ થશે અને સાંજે આઠ વાગે આપણી રથયાત્રા વિદ્યાનગર શાસ્ત્રી મેદાને સમાપન થશે તો આપ સૌ મીડિયા મિત્રોના માધ્યમથી મારું કહેવાનું કે સમગ્ર ચરોતરવાસીઓને આ રથયાત્રામાં અમે આમંત્રણ આપીએ છીએ અને સાથે સાથે આ રથયાત્રાની અંદર અમે ભક્તો માટે પચાસ હજાર સાઠાના પેકેટ જે મહાપ્રસાદ જે જગન્નાથજીને પ્રિય છે એ એનું આયોજન કરેલું છે અને વિદ્યાનગર શાસ્ત્રી મેદાને અમે કમસે કમ દસથી અગિયાર હજાર ભક્તો માટે ફૂલ જમવાના પ્રસાદનું આયોજન કરેલ છે જેની અંદર ભગવાનને જે પ્રિય છે ખીચડી કઢી લાપસી એ પણ બધા ભક્તોને જમણવામાં આવશે તો આપ સર્વે મીડિયા મિત્રોના માધ્યમથી કહેવાનું કે આ ભગવાન જગન્નાથનો જે રથ છે એ રથમાં લોકો જોડાય અને આ રથયાત્રાની અંદર વિશેષ આકર્ષણ એવું છે કે હરિનામ કીર્તન કે જે હરિનામ કીર્તનથી લોકોનો ઉદ્ધાર થાય છે તો આ હરિરામ કીર્તનમાં બધા લોકો ભાગ લે અને પદ્મપુરાણની અંદર કહેવામાં આવ્યું છે કે આવો ખેંચો રથ સરળ થશે ભક્તિનો પથ અને બીજું એક વિશેષ આયોજન એવું છે કે બાર જૂન બે હજાર પચીસના રોજ આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદની અંદર એક મોટી વિમાન દુર્ઘટના ઘટી છે જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે તો એ લોકોને ભગવાન જગન્નાથ એ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એ ઘટ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને અમે એક વિશેષ આયોજન કર્યું છે કે અમારા મંદિરના પ્રમુખ શ્રી સચ્ચિદાનંદ પ્રભુ જે ત્યાં આગળ ત્રણ વાર હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરશે અને એ લોકોને હરિનામ રૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરશે અને સાથે સાથે એક કલાક અમે એમના માટે નગર સંકીર્તન જે ત્યાં આગળ ભગવાન માટે એ એક સંપૂર્ણ એક કલાક એ નગર સંકીર્તન અમે એ ભક્તોને અર્પણ કરીશું કે જે એ લોકોએ આ બાર જૂન બે હજાર પચીસના રોજે પોતાના જીવ ગુમાવ્યા છે અને સાથે સાથે બધા જ ચરોતરવાસીને વિનંતી કે ભગવાન જગન્નાથને રથ ઉપર દર્શન કરે બધા જ બિરાજે ઉલ્લાસપૂર્વક રથયાત્રાનો આનંદ લે અફકોર્સ વરસાદની સિઝન છે પણ ભગવાન તમને એકવાર જો દર્શન આપવા માટે બહાર નીકળતા હોય તો મારું બધા જ લોકોને કહેવું કે ભગવાનના દર્શન કરવા માટે પણ તમે લોકો એકવાર બહાર આવો જય જગન્નાથ હરે કૃષ્ણ જગત ગુરુ શ્રી પ્રભુપાદ જય હરે કૃષ્ણ મારું નામ છે વ્રજમોહન દાસ ઇસ્કોન વિદ્યાનગરમાં દર વર્ષે આપણે રથયાત્રા કાઢીએ છીએ તો વર્ષની અંદર જગન્નાથ ભગવાન હંમેશા માટે મંદિરમાં તો દર્શન આપે છે પણ આ એક દિવસ એવો છે કે ભગવાન સામે ચાલીને બધાને દર્શન આપવા માટે થઈને બહાર આવે છે એની વિશેષતા છે ભગવાન કૃપાળુ છે એવા એ બધા દર્શનાર્થીઓને એના દર્શન આપે છે અને પ્રસાદ પણ સાથે સાથે હજારો પેકેટ વિતરણ થશે અને લોકોને કીર્તનનો પણ લાભ મળશે કે જે કળિયુગની અંદર આ હરિનામ સંકીર્તન જે છે એ કળિયુગમાં નામનો જ આધાર હોય છે તો આ સોળ શબ્દનો મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે આ મહામંત્રનું સારી રીતે બધા શ્રવણ અને ગાન બધા કરશે તો એનાથી જીવોનો ઉદ્ધાર થાય છે પશુ પંખી પણ સાંભળે એનો પણ ઉદ્ધાર થાય છે તો વિશેષ આ કીર્તન દર્શન પ્રસાદનો આ વિશેષ લાભ બધા લે એવી અમારી જાહેર જનતાને આમંત્રણ છે તો બધા પધારે લાભ લે હરે કૃષ્ણ જય જગન્નાથ